આછોદ ગામે ખાણ ખનીજ વિભાગે દરોડો પાડી 3 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા પંથકના માટીચોરોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં ચાલતા માટી ખનન ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી 9 ડમ્પર તથા 2 હિટાચી મશીન સહિતનો અંદાજિત 3 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં માટી ખોદકામ ચાલી રહ્યું હતું. ખોદકામ માટે એક વ્યક્તિએ 10,000 મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ગતરોજ સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ ચાલી રહેલ સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું ધ્યાન આવ્યું હતું. સ્થળ ઉપરથી અધિકારીઓએ 9 ડમ્પર તથા 2 હિટાચી મશીન મળી અંદાજિત 3 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરીને આમોદ પોલીસને સોંપ્યો હતો. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં માટીચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
શું નામ છે સાહેબ આપનું?
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા 9 ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં 2 એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને 9 ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી 10,000 મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે 10,000 મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં 10,000 મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે મશીન.